હેલો, કેમ છો? I hope કે તમે બધા મજામાં હશો. અમે પણ મજામાં છીએ. તો આજે તમે જોઈ શકો છો, કૂતરાના પૂનદાન માટે લાડવા બનાવી રહ્યા છે, જે પાકના લાડવા છે. અને આ વિડીયો પૂરો લેવાનો હતો, પણ આવવામાં થોડું મોડું થઈ ગયું, એટલે જે લોટ બંધાય, મુઠિયા તળાય અને મુઠિયા કટરમાં કઢાય અને તેનું મિશ્રણ થઈને આવે તે બધો વિડીયો નથી લેવાનો. તો જોઈ શકો છો, કૂતરા માટે લાડવા બનાવી રહ્યા છે, જે મારા એક કાકા છે, મારા પપ્પા છે, મારો ભાઈ છે અને મારો ભત્રીજો છે. આમ તો પેંડા બનાવે છે, પેડા લાડવા બનાવે છે, થાબડી બનાવે છે, ઘણી બધી મીઠાઈઓ પણ બનાવે છે, કાલાજામ, ગુલાબજાંબુ, કોઈ બી મીઠાઈ બનાવે છે. અને આજે સ્પેશિયલ કૂતરા માટે લાડવા બનાવવા માટે થઈને આ બધું જ કામ બંધ રાખ્યું છે. અને જોઈ શકો છો, કૂતરા માટે લાડવા બનાવી રહ્યા છે. તો ઘણીવાર આવી રીતના લાડવા બનાવે છે અને કૂતરા માટે દેવા પણ જાય છે. શેરીએ શેરીએ કૂતરા માટે લાડવા દેવા જાય છે અને કૂતરાને ભાવે ત્યાં સુધી તે લાડવા આપવામાં આવે છે. તો આ સેવા તમને કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂરથી બતાવજો. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા લાડવા છે. પણ હા, તે લાડવા આપણી માટે નથી બની રહ્યા, જે મૂંગા પ્રાણીઓ માટે બની રહ્યા છે. અને લાડવા બધા વળાઈ ગયા છે. ત્રણ ચોકીઓ ભરાણી છે, તમે જોઈ શકો છો, ત્રણ ચોકીઓ લાડવાની ભરાણી છે. આમ તો ઘણા બધા સેવા કરતા હોય પશુ માટે, પક્ષી માટે, પ્રાણીઓ માટે, તો અહીંયા પણ પ્રાણીઓ માટે સેવા થઈ રહી છે. તો જે કોઈને લાડવા બનાવવા હોય તે ખાંભડા ગામ છે. લગ્ન પ્રસંગે કોઈ પણ મીઠાઈ, ગુંદર પાક, ટોપરા પાક, કાલાજામ, કોઈ પણ જાતની મીઠાઈના ઓર્ડર લેવામાં આવે છે. સાળંગપુર જતા જમણી સાઈડ દુકાન છે, પીડી પેંડાવાળા દુકાન છે.
કેવી લાગી તમને આ સેવા જરૂરથી કમેન્ટ કરીને બતાવજો. અને આ જબલામાં લાડવા ભરી રહ્યા છે, જે કાકા લાડવા વળાવતા હતા તેમ તે લઈ જશે. તેમની શેરીમાં જે પણ કૂતરા તેમને જોવા મળે તેની માટે આ લાડવા લઈ જઈ રહ્યા છે. તો ડોલમાં લાડવા લઈ જાય છે અને કૂતરાને ભાવે ત્યાં સુધી આપવામાં આવે છે. ગામની શેરીએ અથવા કોઈ પણ ખૂણે જ્યાં કૂતરા ભાળે ત્યાં ઊભા રહે છે અને તેને લાડવા આપવામાં આવે છે. તો તમે જોઈ શકો છો કૂતરાઓ લાડવા ખાઈ રહ્યા છે. અને હા, છે તો પાકના લાડવા, પણ એકદમ પોચી રીતે બનાવવામાં આવ્યા છે, જેથી કરીને તે સારી રીતે ખાઈ શકે. એકદમ કડક લાડવા હોય તો કૂતરા ખાઈ ન શકે, એટલા માટે ઢીલા અને તાજા એકદમ પોચા લાડવા બનાવ્યા છે. તો અહીંયા મારો વિડીયો અહીં સમાપ્ત કરું છું. Bye bye.